પાર્ટી ગમે તે હોય, કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સને મુદ્દે લડશે, દારૂના મુદ્દે લડશે, દલિત સમાજના મુદ્દે લડશે, ખેડૂતોના મુદ્દે લડશે, અમે કોંગ્રેસને કહું છું, તમારા જેવા ખદડા અમે નથી. અમે જિગ્નેશ મેવાણી જાહેરમાં સમર્થન કરીએ છીએ. આ કોંગ્રેસીઓને કહેવા માંગુ છું કે અમે જિગ્નેશ મેવાણીની સાથે, એના મુદ્દાઓની સાથે ઈસુદાન ગઢવી નાખી આમ આદમી પાર્ટીનું સમર્થન છે.
આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો યાત્રા સાણંદ ખાતે પહોંચી અને ત્યાં સભામાં જ્યારે ઈશુદાન ગઢવી સંબોધન કરી રહ્યા હતા ત્યારે તેમને જિગ્નેશ મેવાણી જે દારૂ અને ડ્રગ્સ મુદ્દે લડી રહ્યા છે તેને લઈને ખુલ્લું સમર્થન આપ્યું અને આ સાથે સાથે કોંગ્રેસ પર તેમને પ્રહારો પણ કર્યા કે અમે કોંગ્રેસ જેવા ખદડા નથી કે તેઓ જ્યારે સાચા મુદ્દે પણ અમને સપોર્ટ નથી કરતા. જ્યારે બોટાદમાં કડદાકાંડ થયો અને આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ કરપડા સહિતના જે નેતાઓ છે અને ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા ત્યારે આ જ કોંગ્રેસિયાઓ છે તે હસતા હતા, પરંતુ અમે એવા નથી, કેમ કે અમે રાજનીતિને શુદ્ધ કરવા માટે આવ્યા છીએ, માટે અમે સાચા મુદ્દા માટે જિગ્નેશ મેવાણીને સમર્થન કરીએ છીએ. ઉલ્લેખનીય છે કે 2-3 દિવસ પહેલા જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કર્યો હતો અને એમાં તેમણે કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી અને જગદીશ મહેતા જેવા સાચા લોકો હોય, સાચા મુદ્દે લડતા હોય તો અમે તેમને સમર્થન કરીએ છીએ. ઉલ્લેખનીય છે કે ગત વિધાનસભાની ચૂંટણી જ્યારે થઈ ત્યારે દેશમાં છે તે ઇન્ડિયા ગઠબંધન હતું, એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે હતા, પરંતુ ત્યારબાદ અલગ થઈ ગયા છે. એટલે હવે અહીંયા પણ આમ આદમી પાર્ટીના સૂર બદલાયેલા તો છે, પરંતુ સાથે સાથે તેઓ કહી રહ્યા છે કે અમે કોંગ્રેસને સાચા મુદ્દાઓ ઉપર સમર્થન કરીએ છીએ, સાચા લોકોને સમર્થન કરીએ છીએ. અને સાથે સાથે ઈસુદાન ગઢવીએ એવું પણ કહી દીધું કે કોંગ્રેસમાંથી કોઈને આમ આદમી પાર્ટીમાં જોડાવવું હોય તો welcome છે, જલ્દી આવી જાઓ, પછી જગ્યા નહીં રહે એમ કહી અને તેમને જે આમ આદમી પાર્ટીમાં સારા કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓ છે તેમને આમંત્રણ પણ આપી દીધું. પરંતુ સવાલ એ પણ થાય છે કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને લડે એ પ્રકારના અત્યારે તો કોઈ અણસાર જોવા નથી મળી રહ્યા, પરંતુ ચોક્કસ જિગ્નેશ મેવાણીને સમર્થન આમ આદમી પાર્ટીએ ખુલીને કર્યું છે. નમસ્કાર.